સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ અને ખુશી મેમોરિયલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અમી લેબોરેટરી તેમજ રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી મેગા બ્લડ ડોનેશન અને બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હેત શાહના જન્મદિનની અનોખી ઉજવણીના ભાગરૂપે ભોલાવના ધર્મનગર રોડ પર આવેલ સુંદરમ રેસિડેન્સી ખાતે આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું. તેમજ આ પ્રસંગે બર્થડે બોય હેત શાહ 18 વર્ષ પૂર્ણ કરતા પ્રથમવાર રક્તદાન કરી સમાજ ઉપયોગી કાર્ય દ્વારા જન્મદિનની ઉજવણી કરી હતી, જેમાં ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ પણ સામેલ થયા હતા. આ પ્રસંગે રેડક્રોસ બ્લડ બેંકના ડોક્ટર ખીલવાણી સહિત આયોજક સંસ્થાના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે હવે શાળાઓમાં પણ વિદ્યાર્થીઓના બ્લડ ગ્રુપની માહિતી આપવી અનિવાર્ય હોય બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ, ખુશી મેમોરિયલ ટ્રસ્ટ અને અમી લેબોરેટરીના સહયોગથી આજે 57મો બ્લડ ડોનેશન કેમ્પ ખુશી મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખ અમારા મનોજભાઈ શાહના બાબાના બર્થડે નિમિત્તે આજનો આ કાર્યક્રમ 57માં બ્લડ ડોનેશન સાથે રાખવામાં આવેલો છે. અત્યાર સુધીમાં 57થી 58 બ્લડની યુનિટ ભેગા થઈ ચૂક્યા છે અને 108નો ટાર્ગેટ છે, તે આજે કદાચ અમે પૂરો કરીશું. અને દરેક મારા વાલા ભરૂચ જિલ્લાની જનતાને એક વિનંતી કરીશ કે દર સમય અંતરે, દર 3 માસના અંતરે દરેક જણે એક વખત બ્લડ ડોનેશન કરવું જોઈએ.